સાબર ડેરી છેલ્લા છ દિવસથી બહુ જ ચર્ચામાં છે. સાબર ડેરીમાં ભાવ વધારો અને ભાવ વધારો અને ભાવ ફેરને લઈને પશુપાલકો છે એ વિરોધ નોંધાવી રહ્યા હતા, પ્રદર્શન કરી રહ્યા હતા. આજથી છ દિવસ પહેલા સાબર ડેરીની બહાર પશુપાલકો દેખાવ કરવા માટે પહોંચ્યા, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો અને પછી ઘર્ષણ સર્જાયું પોલીસ અને પશુપાલકોની વચ્ચે. ત્યાર પછી પશુપાલકો સતત વિરોધ નોંધાવી રહ્યા હતા. સાબર ડેરીની સાધારણ સભા પણ મળી અને એમાં નવો જે ભાવ વધારો છે એ પણ જાહેર કરવામાં આવ્યો, એટલે સમાધાન થયું એવું માન્યું. અરવલ્લી મોડાસા વિસ્તારની અંદર જે પશુપાલકો છે, જે સાબરકાંઠાની અંદર પશુપાલકો છે, પશુપાલકો રસ્તા પર દૂધ ઢોળી અને વિરોધ નોંધાવી રહ્યા હતા. જે ટેન્કરો ડેરી સુધી જઈ રહ્યા હતા એ ટેન્કરોને અટકાવીને એમાંથી પણ દૂધ ઢોળી રહ્યા હતા. આ બધાની વચ્ચે સાબરકાંઠાના એસપીની પ્રતિક્રિયા સામે આવી અને સાબરકાંઠાના એસપીએ એવું કહ્યું છે કે હવે જો કોઈ રસ્તા પર દૂધ ઢોળશે તો કાર્યવાહી થશે. પોલીસ પાયલોટિંગ અને પોલીસ એસ્કોર્ટિંગ સાથે હવે જે ટેન્કરો છે એને મોકલવામાં આવી રહ્યા છે ડેરી સુધી. હવે કોઈ પણ પશુપાલક જો આ રીતે વિરોધ નોંધાવશે રસ્તા પર દૂધ ઢોળીને તો પછી એના પર કાર્યવાહી થશે એ નક્કી છે. જો કે ગઈકાલે સાધારણ સભા મળી અને એના અંદર જે નક્કી કરવામાં આવ્યું એ કેટલું પશુપાલકોએ માન્ય રાખ્યું છે એ આજના દિવસે ખબર પડશે. એસપી શું કહી રહ્યા છે એ સાંભળીએ.
સાબર ડેરી ખાતે જે ભાવ વધારા બાબતે જે ઇસ્યુ ક્રિએટ થયા એના પછી દૂધ એ ખૂબ જ આવશ્યક ચીજ વસ્તુ છે, જેની રોજબરોજ દરેક લોકોને જરૂર પડતી હોય છે. એના કારણે સાબર ડેરી દ્વારા પોલીસની મદદ માગવામાં આવી હતી દૂધને ડેરી સુધી લાવવા માટે. તો છેલ્લા ત્રણેક દિવસથી આ બાબતે પોલીસ પ્રોટેક્શન આપી અને દૂધ એ સાબર ડેરી સુધી લાવવામાં આવે છે. આજે સાબર ડેરી દ્વારા ભાવ વધારા બાબતે પણ જાહેરાત કરવામાં આવી છે, એટલે હોપફુલી આ આંદોલન હવે પૂરું થશે. પરંતુ જો હવે રસ્તામાં કોઈ જગ્યાએ આ રીતે ટેન્કર રોકી અને દૂધ એ રોડ ઉપર ઢોળી દેવામાં આવશે અથવા નુકસાન કરવામાં આવશે તો સાબર ડેરી દ્વારા ફરિયાદ આપવામાં આવેથી એ વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.